સુરતમાં 6ને ઉડાવી અકસ્માત કરનાર કાર ચાલક સાજન પટેલને પોલીસ ઘટના સ્થળે લાવી બે હાથ જોડી માફી માંગી. સુરતના કાપોદ્રામાં રાત્રે બીઆરટીએસ રૂટમાં કાર ચાલકે દારૂના નશામાં ત્રણ બાઇકને અડફેટે લેતા છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ સાથે જ કાર ચાલક દારૂના નશામાં હોવાથી લોકોએ મેથીપાક પણ આપ્યો હતો. પોલીસે પણ આરોપીને પકડી પાડ્યો હતો. હાલ પોલીસ દ્વારા આરોપી સાજન પટેલને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લાવવામાં આવ્યો હતો. આ સાથે જ સાજને બે હાથ જોડી માફી પણ માંગી હતી. ઉત્તરાયણના રાજપૂત ફળિયામાં રહેતો 27 વર્ષીય સાજન પટેલ સ્વિફ્ટ કાર નંબર GJ 5 RR 9915 લઈને રચના સર્કલથી ઘરે જવા નીકળ્યો હતો. કૃષ્ણા મુદ્રા સોસાયટી પાસે બેફામ જતા આ યુવકે દારૂના નશામાં કાર ધીમે કરવાને બદલે સ્પીડ હંકારી હતી.